માટે મહારાજ અંત્યના એકવીસમાં વચનામૃતમાં એમ કહે છે કે અક્ષરધામમાં રહ્યા થકા આ બાપા શ્રી આપજી બાપા સ્વામી હરિચરણદાસજી અક્ષરધામમાં રહ્યા થકા જીવોના કલ્યાણ કરવાને માટે આ લોકને વિશે જ્યારે દર્શન આપે છે તો પણ સદાય ભેળાને ભેળા જ રહે છે, પણ કોઈ કાળે જુદા પડતા નથી, કોઈ કાળે જુદા પડતા નથી. આને મળેલા કહેવાય. મળેલા વચનામૃતમાં શબ્દ ભગવાન ને ભગવાનને મળેલા. મળેલા કોને કહેવાય? તો કે જે ક્યારે છૂટા નથી પડતા. તો અહીં ભગવાન શ્રી સ્વયં પોતે કહે છે કે એવા મારા અનાદિ મહામુક્તો છે, એ અક્ષરધામની અંદર મારી સાથે ને સાથે જ રહે છે અને અનંત જીવોનો ઉદ્ધાર કરવા માટે, કલ્યાણ કરવા માટે જ્યારે દર્શન આપે છે, આલોકને વિશે જ્યારે દર્શન આપે છે ત્યારે પણ એ સદાય અમારી ભેળા ને ભેળા જ છે, એનાથી નોખા પડતા જ નથી. એટલા માટે બાપાશ્રી બહુ અદ્ભુત વાત લખી છે કે જ્યાં અગ્નિ છે ત્યાં ધુમાડો છે. ધૂમ્ર ક્યાં આગળ છે? તો જ્યાં અગ્નિ પ્રગટ થઈ રહ્યો છે ત્યાં આગળ ધુમાડો છે. તો ભગવાન શ્રીહરિ ક્યાં છે? મહારાજ ક્યાં બિરાજમાન છે? ભગવાન કોની સાથે છે? તો જ્યાં આગળ આવા મહામુક્ત બિરાજમાન છે ત્યાં આગળ ભગવાન સાથે ને સાથે છે. એટલા માટે ભગવાન બોલ્યા છે, જુઓ અહીં આગળ અંત્યના એકવીસમાં વચનામૃતમાં એમ કહે છે કે અનંત જીવોનું કલ્યાણ કરવાને માટે જ્યારે આ લોકને વિશે આવા મહામુક્તો જ્યારે દર્શન આપે છે ત્યારે પણ સદાય ભેળા ને ભેળા જ રહે છે. અને એટલા માટે આપણે કહીએ છીએ કે આવા અનાદિ મહામુક્તોના જ્યારે તમને મને દર્શન થાય ત્યારે આપણે એમ સમજી લેવું કે આપણને ભગવાન શ્રીહરિના દર્શન થયા છે, કારણ ભગવાન એની સાથે ને સાથે છે, એનાથી નોખા પડતા જ નથી.